નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે પ્રદર્શનની તેમજ મોક પાર્લામેન્ટરીનું આયોજન કરવામાં આવ્યું. પચીસ જૂન ઓગણીસો પંચોતેરની સાલમાં તાત્કાલિક વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં આપાતકાલીન સ્થિતિનું સર્જન કર્યું હતું, જેના પચાસ વર્ષ પૂર્ણ થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે Vadodara ખાતે પણ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે યુવા પેઢીને કટોકટી વખતની પરિસ્થિતિ સમજી શકાય તેમજ જાણી શકાય કે કેવા પ્રકારની પરિસ્થિતિ તે વખતે સર્જાઈ હતી, તે ઇતિહાસથી આ વખત થઈ શકે તેવા હેતુ સાથે શાળાના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટી મહિલા કાર્યકર્તાઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પંદરથી વધુ મુદ્દાઓ આપી એક મોક પાર્લામેન્ટરીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્લામેન્ટ જેવો માહોલ તૈયાર કરવામાં આવ્યો હતો અને બેઠક વ્યવસ્થાની સાથે આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ પૂનમબેન સરવડા, પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમા મોહિલે, Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ચહેરવાડી વિધાનસભા ધારાસભ્ય મનીષા વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, મહામંત્રી સત્યેન કુલાબકર, જશવંતસિંહ, રાકેશ સેવક સહિત ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.